મિત્રો, વાત કરીએ ચોરાડ પંથકની. ચોરાડ પંથક એટલે કચ્છ અને ઉત્તર ગુજરાત બેઉની વચ્ચે આવેલ ઐતિહાસિક મલક. આજે આપણે આ વિડીયોમાં ચોરાડ વિસ્તારમાં આવેલા ગરાંબડી ગામની વાત કરીશું. આજે આપણે વાત કરીશું સાંતલપુર તાલુકાના ગરાંબડી ગામની. રણના કાંઠે વસેલું અને ધાર્મિક કાર્યોમાં સતત આગળ એટલે ગરાંબડી ગામ. મિત્રો, દેવસ્થાનથી ભરેલા આ ગામમાં ઘણા મંદિરો આવેલા છે, પરંતુ ગામમાં મુખ્યત્વે ત્રણ મંદિરો આગવા છે. એક મોમાઈ માં મંદિર, બીજું ઓઘર દાદા મંદિર તથા ત્રીજું ખેતરપાલ દાદાનું મંદિર. મિત્રો, સાંભળીએ ઓઘર દાદાની આરદા ગામના જ કલાકાર વિરમ આહિરના સ્વરમાં.
હે ગરાંબડી ગામવાળા ઓગળ દાદા આવજો, નકર દુનિયા વાત મોડશે. વાલા ભગતના ઓગળ મહારાજ વારે વેલા આવજો, નકર દુનિયા દોઢ કાઢશે. દાદા તમે દેવ દરબાર જાગીર, બાપા તમે રુદિયે રંગણ્યા. વિરમ આહિર ગુણ લાગાવે, દાદા તમે હબળજો, મારા રુદિયાનો પોકારજો.
મિત્રો, આપણે આ વિડીયોમાં ગામથી થોડા અંતરે આવેલ શ્રી મોમાઈ માં મંદિર વિશે સંક્ષિપ્તમાં જાણીશું. ગરાંબડી ગામથી થોડા અંતરે ઉચાકાસાંગ નામક સીમમાં માતાજી મહામાયા મોમાઈનું મંદિર આવેલું છે. ગરાંબડી ગામથી કિલોમીટર જેટલા અંતરે આવેલ આ સ્થાનક જાગ્રત સ્થાન છે. મિત્રો, પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને પક્ષીઓ કલરવ કરતા હોય એવું અહીંનું હરિયાળું વાતાવરણ છે. મિત્રો, મહામાયા મોમાઈની આરદા વિરમભાઈના સ્વરમાં સાંભળીશું.
મોમાઈ મોમાઈ કરતા મારો જીવડો જાતો રહેશે, મારો જીવ અધૂરો રહેશે. હે મારી મોમાઈ, હે મારી મોમાઈ માં. હે મોમાઈ મોમાઈ કરતા મારો ભવ અધૂરો રહેશે, મારો ભવ અધૂરો રહેશે. હે મારી મોમાઈ, હે મારી મોમાઈ માં.
મિત્રો, આ સ્થાનક છે તે શ્રી નરભેરામ મહારાજનું સ્થાનક છે. ચાલો જાણીએ ગુરુ શ્રી નરભેરામ મહારાજ વિશે. વર્ષો પહેલા આ જગ્યાએ માતાજીનું નાનું એવું મંદિર અને રણ વિસ્તારના કારણે લોકોની અવરજવર ઓછી હતી. સાંજના સમયે લોકો આવી એકાંત જગ્યાએ આવવાનું ટાળતા. તે વખતે ગુરુ શ્રી નરભેરામ મહારાજ આ જગ્યાએ આવી અને માતાજીને આરદા કરે છે કે હે માં, મારે આ જગ્યાને સ્વર્ગ સરીખી બનાવવી છે. હે માં, મને એવી શક્તિ આપો કે હું હજારો યુવાનોને ધાર્મિક રસ્તે વાળી શકું. ગુરુ શ્રી નરભેરામ મહારાજે કરેલી પ્રાર્થના માતાજીએ સાંભળી. આ પછી ગુરુ મહારાજે માતાજીનો અખંડ ધૂણો ચેતાવ્યો. ગામના યુવાનો તથા ગામલોકોના સાથ સહકારથી ગુરુ શ્રી નરભેરામ મહારાજે અહીં પાણી અને લાઇટની વ્યવસ્થા કરાવી. ગામના દાતાઓએ માતાજી ખાતે જમીન ફાળવી અને વિશાળ ક્ષેત્રે દિવાલ બનાવી. ગુરુ શ્રી નરભેરામ મહારાજે અહીં વિવિધ પ્રકારના વૃક્ષો વાવ્યા. જે જગ્યાએ દિવસના જતા ડર લાગતો એ જગ્યાએ હવે રાતવાસો થવા લાગ્યો. ગામ તથા આજુબાજુ વિસ્તારના અઢારે વર્ણના લોકો અહીં માતાજીને ભજવા લાગ્યા. કોઈને શેર માટીની ખોટ હોય અને માતાજીની સાચા મનથી માનતા રાખે તો માતાજી અત્યારે પણ સંતાન સુખ અપાવે છે.
ગુરુ શ્રી નરભેરામ મહારાજે અહીં હિન્દુ ધર્મ વિધિગત પીપળાને પરણાવી અને પિતૃઓને પાણી આપવા માટેની વ્યવસ્થા પણ કરી છે. ગરાંબડી ગામના દાતાઓએ અહીં ચબૂતરો બનાવી અને બારોમાસ ચણની વ્યવસ્થા કરી છે. ગુરુ મહારાજના નિયમ પ્રમાણે અહીં દરરોજ કાગડાઓને સેવા આપવામાં આવે છે. મિત્રો, આ એ જ ગુણો છે જ્યાં નવરાત્રી જેવા તહેવારોમાં પૂજ્ય શ્રી નરભેરામ મહારાજ શક્તિઓની ઉપાસના કરતા. મિત્રો, પૂજ્ય શ્રી નરભેરામ મહારાજ શ્રી બચુરામ કાપડીના શિષ્ય હતા. ગુરુ શ્રી નરભેરામ મહારાજ સંતવાણીના આરાધક હતા. મિત્રો, ઉપરોક્ત મુજબના ફોટા ગુરુ શ્રી નરભેરામ મહારાજના શિષ્યો છે અને સંતાન સુખ માટેની મનોકામના પૂર્ણ થતા તે નાના બાળકોના ફોટા છે. મિત્રો, શ્રી નરભેરામ મહારાજને દેવગતિ પામે ઘણો સમય થઈ ગયો, પરંતુ આજે પણ તેમની આ વસાવેલી જગ્યાએ ઘણા લોકો દર્શનાર્થે આવે છે. આજે પણ જગ્યાએ આવી અને ગુરુ મહારાજને યાદ કરે છે. ગુરુ મહારાજના દેવગતિ પામ્યા પછી તેમના પગલાં બેસાડી અને તેમને હારદાહ કરવામાં આવે છે. મિત્રો, અમારી આ રજૂઆત કેવી લાગી કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી આ ઈતિહાસ ઉજાગર ચેનલ.